આ તારે આ એંડા એટલા બધા મોટા થઈ ગયા ને, એંડા કે હું નેનો જ દેખાઉં ભાઈ. એંડા ઉતારવા કેવી રીતના? ઓ એકલા જવાના મનવા, એકલા જવાના, સાથી વિના સંગ વિના એકલા જવાના. હું પેલાનો ભજન અત્યારે તો તમે જોવો તો અત્યારનો ભજન તમારો હોભળો ના ગમ. પેલા તમે ભજન હોભળો તો ઘરી રૂવાટો ઉભો થતો આપણો. અને પેલાનો ભજન એટલે એવો હતો. અત્યારે તો આવી ગયો પ્રેમનો ગીત, તમે નાસ્તા આપડે ડીજે આવી ગયો. એટલે પેલાના કલાકારો બોલાવો તમે અને જોવા પેલાના કલા જુઓ તમે, અને અત્યારની કલા જોઈ હોય તો ના પૂછે વાત. બધું બધું કરીને એંડા ઉતારા કરવા પડી. આ એંડા તો એટલા વધી ગયા છે ને, બધી જગ્યામાં તો બધો ડખા થઈ ગયા છે. પણ આ એંડા મોટા છે તો કટિંગ લાવીએ મસ્ત તો ના ઉતારી કે એંડા ઉતારવા લાંબા લાંબા મજૂર લાવવા પડશે ને. મારા જેવા ગટા તો ઉતારી નાખી હોય ને, ગોમમાં જઈને હોગી નોગી ખૂને હોગી નોગી લાવું, પણ એંડા ઉતારી ના ખવડાવું. જો તો ખરા. આરો બારો આ છોકરાને કીધું તું કે નવરો હોય શહેરામાં જોઈ તારે આ હોત કરવાના રાખ, આ જે કર્યું હોય હોચે કરતો નહીં હોય તો જે ખાલી રોટલા તો રહી રહ્યા. આ અઠવાડિયે ખેતરમાં આવે ને એટલે આવું થાય. હા હા હા, દેવી આવી છે ને એંડોમાં તો બહુ દેવ આવી છે ને. ઓ તારી આ પર તો કશું લેવા બારવાના નહીં આપી લાગતા. હવ
એ આપણું કોઈ મહેલામાં નામ ના દે. આપડે તો બારવટિયા છે, બારવટિયા. આપણું રમલું કરે રે. એટલે એ રમલા,
અરે હા કન્યા બોલ.
આ તો એને તો જોડે
અલે એંડા અમે બિયા જેવું લાયા ખબર ફોરેન થી લાયા હતા.
આ જેટલા લોબા તું તો આવડું બટકું છે ને એનું જકુરું ચેટલા ઉતારે.
અને તાર તું તો મોટો સી લે, તું તો આખો ઠેકો લાગે છે.
શું કરે તે તારે એંડા લબડું કુ?
ના બે એના માર બાગ તો પોકાતો જ નહીં. મો
ઓ તારું ઉતારે તારે
મજૂર કરે હે કાલે આવશે
તે તાર તો પાછા મજૂરી લોબો જોશી કે
તો લોબટ આવી છે ના તો ટૂંકો લાવવાનો છે મેં.
એવું.
ઓવે એ તો કઈ બાજુ હેઠા તમે?
હું ઘેર જતો તો જઉં છું.
અરે જો કે ઘેર ના તો બે એ કરી આપડે આવતો દી.
મન તો એવું લાગ્યું કે તું યચકો કોઈ એંડા પકડી.
અરે તું આ પીન તોય આવ્યો, તું જાય યાર મગજ ખાધા કર તું જજે.
જો રમા, પીશું નહીં તો જીશું નહીં, બરોબર? ઘેર જઈએ ને આપડે તો કોઈ કોમ ના કરે ને તો ખાલી સનકાઈ બોલે ને તો ફટાક લઈને કોમ કરે.
તને શરમ આવે? તારા છોકરો તને જોઈને આવું શીખશી, તને ખબર છે એ બધી?
કશું ના શીખ. આપણે શું કરવાના શીખીએ તો
તમે કોઈ કોમના નહીં, તમે પૈસાનો બગાડ કરો છો લે.
ના માં ચમતી આખી જિંદગી મેં અસર નહીં કરી.
મારી જિંદગીમાં બે આજે હોપારી મુઠા નહીં કરી તો આ પીવાની વાત શું કરી?
તો થોડું રાખવું પડે ના ને.
ના પીવા કદી. જો ના કેતો ને મારા ગયા, જો મારા છોકરો ખબર પડશે તો તને ઓથી નીકળવા નહીં દે છે તેની બહાર.
અરે તારા છોકરા ના ખબર પડે.
તને ખબર ના ખબર પડે?
કેમ ના પડે?
તું બંધ થઈ જા, તું જા શાંતિથી ઘેર જા. હેર જો આ તે થની આખા દાડાની પત્તર ફાઈ નાખી મારી.
તો થઈને જવાનું. હા, કેટલું લોબુ રાખ્યું લે આ તો કીધું.
એમ સીધા થઈ ગયો માઘા.
સારું.
આખા દાડામાં કદી આવો માણસ મને મળ્યો નહીં. ના તોય શિખર તોય કોનું મોઢું જોયું તું હવારે ઉઠીને? આ જોઈ નશા નશા કઈને આવે. આ જોજે ગામમાં આવા 4-5 માણસો હોય ને તો ખરેખર આપણી જે પેઢી આવે ને તો બગરજ. આ જોઈને શીખ કા પેલા પીવું ઈવાના છોકરા શીખશી કા જો બાપો પીવા આપણે પીવો શું જવાનું. અલ્યા તમે તો કશું નહીં મેકો લે, છોકરો તો કમાવા દો ખીતના. તમારા પાછળ કોક તો રાખ્યું નહીં કમાઈ, તમે છોકરાના પૈસા લેર કરો પાછા મેડો. અરે હું વટ તમારો વટ નહીં લે ગોમો. અરે તમારે કાદેમાં હુઈ રહ્યા તો તમારા કૂતરા બરોબર હો કે તો એ નશા કઈને આવી તો આબાર નહીં મારા, પણ આ નશા પણ નહીં ગમતો.
અલે અમિત, અલે શારામ ટાઈમ થઈ ગયો, શામ ને જવું.
હા, તોય શ્યામ બ્યામ નહીં જવાનું.
અલે તન તો તાર બાપુ કોઈને બોલતો, મન તો મારા બાપુ પી પીને ઠોક.
તો તોય ના બોલો લે, કોઈ ઠોકા ના. તો ના જવું શાળામાં હાલ તોય. મોડા જવાય હજી આ બોર જો કે જો આયો પાક્કો એની જઈએ લે આગળની બોરી જઈ એને.
એટલે એ શાળા ના હે બોનો.
ના નહીં આવવાનું.
સાહેબ બોલશી, હું તો શાળા માં દેવું.
તે જા શ્યામ જવું હોય તો મારે તો નહીં આવવાનું નથી, બોર વેણવા જવાનું.
આજ તો રજા અમાર.
એટલે સાહેબ બોલશી બોલ બોલ ખવા તે હું કહી દે સાહેબ ને હમણાં.
સાહેબ ને કહેવાનું નહીં.
કે તો ના યાર, નહીં મજા
ના કહેતો ના.
કહી દઈએ હું તો.
આવે, મજા નહીં આવે યાર.
એટલે કહી દઈએ.
હા જા કહી દેજે,
ના, આવું કહેવાનું નહીં.
ઉપલે બોલ ખવા હેરો શરમ.
જજે કહી દે, જજે જા.
હારો એંડા ઉતારવા આવ્યો તો પણ એંડા મારથી ઊંચા હે. એંડામાં હું ઠેકો પર કે એંડા ઉતર્યા નહીં. 12 વાગ્યા ઘેર જઈએ, ઘેર જઈને ખાવા કરીએ. પેલો છોકરો શરમ જોયો નહીં જોઈએ, જોવું પડશે પાછું, કે બહુ રખડવા વાળો હ. હા સંગ ચેવા છે જોયા હો તો તમે. ઓમ જ્યાં હોય તો બધા ભાઈબંધ તો એવા નહીં બોલાય તો ખાવાય ઘેર રખતા રહેતો નહીં, ડાયરેક્ટ ઉપડી જ જાય. એટલે ખાવાનું તો ખો ઘેર ભાઈબંધી પછી કરાય. જેમાં જોવું પડશે એને ઘેર શાક નહીં.
અરે છોકરા, લે શ્યામ જો નહીં લે.
હા. ના, આજે તો બોર ખાજે તો કાલે જવો શાળા.
અરે બોર ખાન સોરો લે, ભણવા રાખો તો તમારા માટે કોમમાં આવશે. આ તમને ખબર નહીં પડતી, હું 12-12 વાગે ખેતરમાં એવું કા કરું? આ તમારા માટે કરું. આ મજૂરી કોઈ હું મારા માટે નહીં કરતો, મારે તો ઉંમર થઈ જાય.
કાલે જવો પણ કીધું ના.
એટલે હું કાલે જશો તમે? અત્યારે શ્યામ તો જાય ઠેલું લઈને ઉપર
કાલે જવો એ.
જો લે, ભણો કોક તે કોક ધોનકાર થો તમે, નકર શેતી જા લોક તમને.
કીધું ના, કાલે જવો એટલે કાલે જ જવો એ.
લે છોકરો હમણાં હમણાં બોલે હ, શું કરવાનું? લોક પાછા
બોર ખાવા જવું હું.
પાછો આ કયો મેડમ શારા મેર તું.
યાર જવા દે કે.
હું તું પાછો આવજે છે લંબા વાત કમાય કમાય. તું જો ભણ થોડું તો તાર કોમમાં આવશે. આ જો બન્યા વગર કશું નહીં તારે, કોઈ તમને રોટલો નહીં આલે, ખબર પડે એટલી તમને? આ અમે નહીં પડ્યા તો અમને પૂછ હતા કેવું થાય. આ ખેતરમાં મજૂરી કરવી પડે અમારે. આ ખેતરમાં મજૂરી તમારા માટે કરી, અમે અમારા માટે નહીં કરતા. એટલે તો ધ્યાન રાખો તમે કે બાપો ચીકડા ક્યાં ખાય અને તમે ભણતા જોર આવે. પૈસા આમ જાણ કરો ઠેલું લઈ
કાલે જવો યાર.
લે. અરે કાલ જજે, પણ કાલ જતો રહી ગયો તું.
હા હા, જતો રહો.
મેં કે કાલ મારો હોટું ના લે, બેનના પર આવવું પડશે મારે.
ના ના, હું જતો રહો કાલ ટાઈમ સર.
હા તો લે કે તને લે તે ખોલે ચાવી તને આલી નહીં ગયો હું.
આ તારું તો ખોલો. મને યાર ચાવી
લે ચાવી ખોઈ નાખી હતી.
ખબર નહીં.
લે તારી શું કહેવાનું, તમારા જિંદગીમાં તમે શું કરશો? લે
પેલો ઘેર જઈને લઈ આવ કે.
કોકના ઘેર મેં લઈએ ચાવી મી.
પેલી આલી નથી મોરી. અલે ઓ બાપા, માં ગુજામણાઈ જઈ હતી.
આ જોજે, આવો ને આવો તમે, તમારા ધોન આવો લે. આ ચાવી કીધા પડીએ તો તમે આને કે ખોવાઈ જઈએ. ખોલે ફટાફટ. અને એમ આ લે સાહેબ તો કોઈ નહીં હોય આવજે.
હા,
આ જોજે ઓગના કે શું પડ્યું બધું હોત કે ના ઘેર, એટલે બધું ભેગું કરી દેવા મારું.
કાકા, તમારો છોકરો શ્યામ ચમ નતો આવ્યો?
હા આજ તો ઘેર હતો રહ્યો.
આ શારામ બેન ને તો બેન ને તમને બોલાયા હે.
અરે મને લે બોલાય રે શહેરમાં.
મને ખબર નહીં.
આ તમારો છોકરો શારામ નતો આવ્યો એટલે તમે બે વાર પેલા કનુ કાકો નહીં ઈ વને ને તમને બોલાયા હે.
ઓહો લે કોઈ નવું તો નહીં કર્યું તમે શહેરમાં?
ના, મેં નવું નહીં કરી કોઈ.
શું કહે તમે બોલાય તને ખબર
એ આ શારામ નહીં આવતો એટલે બોલાયા હે. અને કનુ કાકા છોકરાને બોલાયો.
હે? આ તો રોજ શહેરમાં આવે.
તો શારામ આવે રોજ બોર વેનવા ના જાય.
તી તો પણ જોતા એમ કે કાલ
તો અકાન જોયા હતા.
લે તમે કહો કરો લે ભણો લે. આ જો છોકરો શાળામાં જઈને આવ્યો,
અને તું કેમ ઘેર આવતો રે?
મારે બહાર જવાનું હતું એટલે.
જો આ શાળામાં જઈને આવ્યો આટલી પૂરા. લે તમે થોડું ભણો લે. અલે એ તો બગડેલો હોય ને બાપો એ બગડેલો હ, તું એના બાજુ ચરે નહીં. હું કા બગડ્યું લે હેડ. આ તો પેલા કન્યા પાન જઈને કહું, અલે તારા છોકરાને તો સુધારે નહીં, પણ મારા છોકરાનું કા બગાડાઈ રહ્યો? એનો સંગ લગાડી જોજે, ભાઈબંધી કઈ કઈને કર્યું. મારા છોકરાની શાળા નહીં જવા દેતો તો શું કરવાનું? તો આ તો કહી દેવું ને ભાઈ, તારા છોકરાને ઘેર રાખ તારા. મારા છોકરાને કરતા મેં કરતો ન કરતો હું તો બગડો જાય કોઈનું નહીં રહું હું.
એ ચમ શાળામાં નહીં ગયો?
બોલો બાપા. આ બાપા શાળામાં જડ્યો.
જાહેર દફતર તો ગયું.
આ રહ્યું દફતર.
હારું, આવો પાવર જોવો. છોકરો હું ના ગોઠ, છોકરો બોકરો બધો ગોઠ. ઈ સનકા જવું પડે શાળામાં, નક બૈરા બૈરા ફાટી જાય હમણાં, હાલ ધોકો ફાટી જાય નક. આ તો તાને મા મોનું મોનવું જ પડે. આપડા રમાઈઓનું છોકરો બીવરાવે બાપનું શું કરવાનું? નો મોનવું પડે.
અલે કંડે, અલે હું તને ઓગતો તો વય આવ્યો બોલ.
હા રમા, ચમ
તારા ખેતરમાં ગયો તો હું તો તે પાછો વય આવ્યો. અલે તારા છોકરા સમજાય, મારા છોકરાને બગાડી દીધો.
જે રીતે બગાડ્યો?
અલે શાળામાં જતો ને મારો છોકરો કાલે તો બોલ વેણતા તારા છોકરો શાળામાં નીકળ્યો તે મને કીધું કે તમારો છોકરો શાળામાં તો તમે બોલાયા છે સાહેબ.
મારો છોકરો તો એકી સનક જતો રે શાળામાં.
અરે ના હોય લે, કોણ કે આવું છોકરા પાવર ના કીધું ખોટું તું યાર.
હું ના હોય? અલ્યા તું માનતો નહીં, પૂછજે તારે સાહેબ પાસે તો બેનના પાસે તો પૂછજે.
અલ્યા મારો છોકરો 4 અઠવાડિયે શાળામાં નહીં ગયો ને તે સાહેબને મને બોલાયો.
તારો છોકરો અઠવાડિયે નહીં ગયો?
ઓહો
મારો છોકરો તો દરરોજ જાય.
મારા બગડી ગયો યાર તારા છોકરા વાજે રે. બોલ શું કરવા કે
મારા છોકરા વાદે ના બગડ્યો, મારે તો એકી સણક જતો રહે ને.
તારે જાહેર વાત સાચી છે, પણ મારો છોકરો જતો નહીં કે કાલે પેલો છોકરો મને ઘેર કહેવાય કે તમે સાહેબને બોલાયા.
હા,
મેં કીધું ચમ બોલાયા? એટલે કે આ તમારો છોકરો શહેરામાં નહીં આવતો, કારણ કે એમાં કનુ કાકાને બોલાયા તો મને બોલાયા.
એવું કીધું? ના બોલાવું ચમકવું. મેં તો ફોન કરીને કીધું હ, અને સાહેબ નો ફોને હોમો આવ્યો તો પાછો મારા છોકરો તો શાળામાં બોલ્યો મારો.
એટલે તારો પાવર છોકરા કે ચાલે, મારે તો ઘેરે ચાલતું નહીં. બોલ
જો રમા, પાવર ચાલે ને એનું કારણ તને ખબર હે ને? મેં તને શું કીધું તું આગળ? 200 રૂપિયાના ક્વાર્ટરમાં જેટલો પાવર હે થોડું થોડું રાખ,
વાત સાચી હે, પણ પેલો છોકરા માં નીકળે મેં હાથ ઉપર અમારે મોટો કર્યો યાર.
બરોબર હે યાર. પણ છોકરો તારું ના હોબળો તો ભાઈ
જે જોયા એ લઈ આલ્યું મેં બધું. એટલે યાર તોય મારા મન થાય મારે કે
ના ના મારવો પડે થોડું તો જોવે, થોડું તો આમ તાકાત બાકાત રાખવી પડે.
હતા તો એટલે હું મારવા તો તું હમું લાફો મેલે.
હા તો આપણો શું મારે, આપણો છોકરો કોનો હોય તો ભાઈ બાપો કોણ?
છોકરો આપણો હે ને હું વાત સાચી યાર.
તો પછી તાના
કોક તો કરવું પડશે મારે છોકરાને.
બોલ પેક મારો.
હું નહીં પીતો યાર,
એટલે થોડું થોડું ખાલી માર, પછી ખબર પડશે તને, કશું ના થાય.
કોઈ થાય ના ને. લાવ તને જોઈએ થોડું
લેતા હું.
થોડું ચાલશે પણ વધારે નહીં.
હા
શીખલો લે લે
હા, આવ્યો આવ્યો.
કી યાર,
જો રમા, આપણે તો જો બે પેકની કેપેસિટી છે આપણો.
માર તો એકે નહીં, મેં કદી પીધો નહીં યાર તો.
જો આ 200 નું ક્વાર્ટર લાવ્યો હતો ને, તે ઓમાં કમ્પ્લીટ કરીને મેલી હો.
હા
જો
પાલું છું. હા.
લે ઉભો લેતા આવું. ભૂલી જવાય યાર થોડું, પણ આમ મજા આવે.
અરે નાકમાં આટલું મેકાય હે, આ પીસ્યું તો પેટમાં હું થશે? એન્જિન જેમ દોડશું આમ કઈ લાગે એવું. ના પીન પેલા છોકરાનું વહન પડવાનું.
જો રમા, અત્યારે તો તને માપનું હાલું હો.
પણ હાલ તો ખરો પેલો હાલે પેલા માપનો.
ના, પછી બખાડો થવો ના જોવો યાર.
હું કદી ના કરું બખાડો, કદી મેં જોયો તો ગમો ઝઘડો કરતા
ના તો વાત છે. લે, હું તો બે મારીને બેહ્યો, તું લે.
ના. પેલા તું પી, પેલો તું પી. ના યાર ભાઈ પી.
પાહુ આવું થશે હો. પીતા પીતા હા, એ રીતે નહીં પીવાનો લે.
અરે હા, કરક બહુ હોલ્યા તો.
ના હોય કરક કમ્પ્લીટ હલે.
એટલે કરક
એકદમ નાક દબાઈને ઉતાર દે એકદમ. હા હા, પતી ગયું ને. તારા તું પછી કે મને કે પાવર જેવો આવે, જોયું?
અરે થોડું હ
હા,
ગાટકો આટલા લે મતો.
બન્યો ને. થોડી વાર તેરીયામાં જો આખા શરીરમાં પડશે.
હા
હું મૂકી દઉં હો.
એટલે કન્યા કન્યા,
હા, જો કેવું કરો જીન બોલવા માંડે ને હાલ હાલ
એટલે હું ફરું કે ધરતી ફરે? હા
ધરતી પર આવે તો
હું તો એમની માં છું ને,
તું એમના એમ જ બેઠો કમ્પ્લીટ.
હું તો ડોલું હું
હા, તમ હાથ ઓમ કમ્પ્લીટ રાખ, બોલતો હોય ને. હા, ઓમ રાખ એ બસ. હવે સીધો સીધો બેહી રહ્યા. કેવું લાગે આમ હવે?
આમ ને જોર લાગે.
હા, બસ તાન. હા, તો તું ઘેર જા તાન. રાગ રાગ હો, હાચવીને જોઈએ સીધો બેઠો જોજે. મારે પેલી બાજુ પાછો લસકો આવ્યો હો. અને જેવું હોય એવું મને હમણાં થોડી વાર રહીને કહેજે હોજે.
હું કહેવાનું
શું કરંટ જેવો પાવર પાવર નહીં જવાનો.
555 નું પાવર.
બસ તાને ઘેર જે પાવર નો ઉતાર દેવાનો આપડે. છોકરો હવારથી શારામાં દોરીને હું જઉં તાન રમા હો. મારે થોડું પેલું વારી કોમ હતી.
એ એંડા ને બેંડા મોસી. અરે આ શેતર કોનું? હા કાલ હવારે આ એંડા ગોદે જોવા જોવું, નકા આ બાપુ બગડે ને શેતર વેચી મારશી, ઉપાડી નાખું એ.
અલ્યા ગોમમાં મને કોઈ બોલે એવું નહીં. અને જોવા કે પેલો છોકરો મારી વાત નહીં માનતો. આ તો છોકરાને ઘેર જઈને તળિયો તોડી નાખવા તો તમે જોવા ઘેર ખાલી પકવા દો. કન્યાનો પાવર અને મારો પાવર એક થઈ ગયો. એમ તો છોકરો હું આખું ગોમ દ્વારા હું તું લે. અરે ખબર નહીં હોય લોકોને. ઓવા હજુ જે તાકાત છે એનું તૂટી ગયું મારા પાસે. અલ્યા તમે હું એ શું છે ને શું કરશું? શું કરે છે? મેડમ ને કરવા મને ક્યાં જતું રે યાર. એટલે બોબો હતું મને તે જતું રહેતું.
એ તેમ શાળામાં જતો તો આવા એટલે બોર ખાવા.
એ તો મારા બાપાએ મોકલ્યો, હું તો દફતર મેકીને આવતો રહ્યો બોર ખાવા.
આજ તો મારા બાપાએ મને તો ઉધરો લીધો તો કે શાળામાં જા, કે શાળામાં જા. મુકું કાલે જવું યાર, આજ તો બોર ખાવા જવાનું હોય.
એ તાર બાપો તો મારા ઘેર આવ્યો લાગે.
શું કરવા?
તું શાળામાં નહીં જતો એને લીધે.
એટલે આ તારી અઠવાડિયાથી શાળામાં જ નહીં ગયો હું તો.
એ હું એ તો શાળામાં જઉં, હું એ ઘેરથી એમ કહે કે શાળામાં જાય એટલે દફતર તો નાખી બોર ખાવા.
એટલે પેલો આયો તો બોરિયો ભાઈ બન આપડા મારા ઘેર આયો તો કે સાહેબે બોલાયા કનુ કાકા અને મારા પપ્પા બે હોન કે તમને સાહેબે બોલાયા તે આપજો.
એ
કોઈ કોઈ અરે અઠવાડિયાથી શાળામાં ને એમ કહી દીધું. અમે આમ શું કરશું?
અરે તાર બાપુ મારા બાપુ બે શાળામાં જઈ તો વખો.
શાળામાં તો જતું રહું પડશે. હું તો કાલે શાળામાં જતો રહેવાનો.
હું એ જઈએ તને કાલે શાળામાં.
કાલની વાત કાલ, હાલ તો બોલ ખા.
હાલ તો બોર ખાવા જ પડશે ને તાર. કેવો વળગ્યો અરે મસ્ત ગળ્યો આ બોલી નો ખા.
કરવા આ તો બોલી
કયો વર્ગ્યો છે બોર?
બાપા કયું કરવા આયા?
અમારે અમાય ઉમા બે જણા શું કરતા હતા હોય?
બોર ખાવું હું તો. તમે કઈ ના આવ્યો બોર ખાવું. કઈ પીને આવતા રે તમે? કોઈ દા પીતા નતા.
તારા લીધે પીવો પડે મારે.
મારા લીધા
તારી ફરિયાદો ઘેર આપવા માંડી ને એટલે મારે પીવો પડ્યો.
હું તો રોજ શાળામાં જઉં.
અમારે ઓમાય
માગતા નહીં.
તારો બાપો તો મોટી મોટી ફાર કે મારો છોકરો શાળામાં જાય. હાલ તારા બાપાને બોલાવું પૂરા.
એ મારા બાપાને ફોન ના કરશો યાર, મારશે મને. એ રાધે રાધે, મારા બાપાને ફોન કરશો નહીં. એ ક્યાંથી હતા બાપા?
હલો,
હા,
કન્યા તો હતો
હું આ ગોમ બાજુ જાઉં છું.
તારો છોકરો કલેક્ટર બન્યો તે મેં પકડ્યો હો.
તો કોણ?
હા, હાઈવે રોડ ઉપર બે આવો.
હા, આવ્યો હેડ.
હો ને, હાલ આવો.
હા હા,
કાલથી શાળામાં જયું યાર, આજ તો જવા દો
એક ફોજદાર ને એક કલેક્ટર શાળામાં જતા નહીં.
યાર ચોય પીપી ના તારા મેં દે.
ઓળખ્યું તારા બાપાનો પાવર જોઈ હતી? તારા બાપા પાવર જોઈ હતી?
મત તો મેલો.
તી બગાડ્યો, તી બગાડ્યો.
હું તો કોઈ નહીં કર્યું.
બે ભાઈ,
મને તો જવા દો. મને નહીં.
માન કહી દઉં.
તે મારો નંબર પડ્યો મને આપ. હું વાત કરું કે લઈ જવાનું ઉપર. આ ખોટો ભાર છે મારા પણ, ખવડાય ખવડાય તને હાચવ્યો લે. અલે ભણવાનું કરો લે.
રમા, આ હું હલે આવી?
હા
આ
અરે બાપા, બાપા રાધે રાધે બાપા, રાધે
હા હા હા, મારા જેવું થવાનું તારે?
લે જાફોટ.
રાધે રાધે બાપા, રાધે બાપા.
ના, હાથ જોયો?
હું કાલથી શાળામાં જઈએ રોજ. રાધે
હા
અલે કન્યા,
રાધે
હા
એ કન્યા, તું કહેતો હતો કે મારો છોકરો એકી સંકટ શારામ જાય, આ શારા વણી.
રાધે બાપા, રાધે.
આયરી જો રમા, ઘેરથી આવતો તો રહ્યો.
ઓવ
શાળામાં પોકા કે નહીં પોકતો મને ખબર નહીં.
અલે આ ધોન રાખવી પર. આ જો હું ધોન રાખતો તો બે ભર પકડ્યા તો કે મારો છોકરો શાળામાં જાય. અરે આ શાળામાં નહીં જતો, આ હોય હંતાઈ રહેશે દફતર પી કંજોમાં ગાલ.
તે આજે રાતી જ્યાં પગવાના
હા
ના બાપા, કાલથી શાળામાં હું જઈએ.
કપાઈ જશે હવે. કો તો ઓમ.
બાપા રાધે, બાપા રાધે.
હે, આ બધું તને શીખ્યો તું?
બાપા તમે આખો દાડી દારૂ પી પી કરો તા હું કરું?
એટલે તારે એવું હ કે હું દારૂ પીવું એટલે તારે દારૂ પીવું હોય એવું હ?
ના, હું શાળામાં નતો જતો.
હું તો પીવું હું, પીને તને બનાવું હું.
તમે આખો દાડો દારૂ પીને હુઈ જતા, હું તો શાળામાં જતો.
તારે મારે જેવું થવાનું? હા, મારા જેવા થવાનું?
આ બાપા રાધે, વાઘ વાઘ પણ વાઘ બાપા, વાઘ
હા હા હા, મારા જેવું થવાનું તારે?
આ તો તમે લઈ લે તો એને પૂછતા ફાડી નાખ્યો.
વાઘ પણ
એ તને
આ બંડી ફાટી દે.
લે તમે
ખટલી પડી ભવિષ્ય નહીં પણ તને
આ બંડી ફાટી દે.
હા
ભવિષ્ય નહીં પડી.
મારે તો મારે એ તો મારે એ તો મારે.
બોલો એમ જવાનું હોય?
ઓ ગાંધી બાપા,
હા
રમા
બાપા બાપા, હું કાલથી રોજ શાળા.
આ જુઓ.
લાવ લે, અલે કોક લાગી લે, અલે રમા ધોકું લાગી લે, ટોગો બોગો લે.
એ
ચંપલ નહીં, આપણા હાથ મજબૂત હતા.
ના બાપા, હું કાલથી શાળામાં જઈએ બાપા.
કાલથી જતો રહો યાર,
બાપા, હું કાલથી શાળામાં જઈએ, કાલથી શાળામાં જઈએ બાપા.
જતો રહીએ ને.
ઓવા, ફાઈનલ ફાઈનલ.
સાહેબ લઈ લો મને.
તમે મેલવા આપવું પડશે એક દાડ.
આએ નહીં જોય તો હવે ટોકા કપાઈ જશે.
હા, હું કાલથી શાળામાં જઈએ બાપા. હા બાપા, મંજૂર.
નેડો થઈ પડ્યો, નેડો થઈ ગયો.
રમા લઈ જા તું એને, લઈ જા એને.
ઈ બગડ મારો છોકરો રોજ જતો રહો, રોજ જતો રહો છોકરો.
નહીં બગડ, કોને બગાડ્યો?
ઈ બગડ
છોકરા બગાડનારા.
હું એ કોઈ નહીં કરી બાપા, આ એને માર માર કરે.
જો તે શાણો જતો રહો.
શાળામાં તો હવે રોજ જઈએ, રોજ રોજ જઈએ બાપા શાળા.
તું જા રમા, એને લઈને એમ. હું ઘેર લઈ જવાના બધું વાત તો.
ના બાપા,
મારા છોકરા પણ ના તો મને
એના છોકરા પાસે ના જતો.
આ મેલો.
છોકરા ઉભરું તું.
હા.
આખા ગામમાં રંભા એટલે કેવા તને ખબર? ભગત માણસ. કદી ગામમાં નેકળ્યો હોય ને તો તને કોઈ કે કોનો બાપુ શું કે સીધામાં સીધા ભગતના માણસ, એ ભગવાનના માણસ. દારૂ માણસ પીવો પડે તને કહું. તું શાળામાં જતો નહીં છોકરા, એટલે મારે આ વ્યસન કરવું પડે, કારણ કે મારી જિંદગીમાં હું વ્યસન કર્યું નહીં કદી.
બાપા, તમે મારા લીધે દારૂ પીતા હોય ને તો આજથી હું રોજ શાળામાં જઈએ, તમે પગે લાગીને શાળામાં જવું.
છોકરા મને જો
તમે દારૂ બંધ કરી દેજો. હું વહેલા ઉઠીને કોમે કરો ભણો અને શાળામાં પહેલો નંબર લાવો.
છોકરા દારૂ તો હું બંધ કરી દઉં હોય, પણ જો કોમ ઘેર નહીં થાય ચાલશે છોકરા, પણ પેલું ભણવાનું કરજે. આ જગતની અંદર તમે ભણો નહીં ને તો કશું જ નહીં. કોમ તો જિંદગી કરવાનો જ છે તમારે. નોકરી કરશો તો કોમ કરવાનું હોય. પણ ભણો, કલેક્ટર બનો, મુખ્યમંત્રી બનો, એવું બનો, કોઈક શીખો. અમે નહીં ભણ્યા કે અમને વીતી ને એટલે અમને ખબર પડે કે કોમ કરીને અમારા જો હાથ થયા. આ જો અમાર દેદાર જોઈ લે.
પણ હું જવું રોજ શાળામાં.
લે ત્યાં ઘેર કાલથી ફાઈનલ શિયાળામાં ઘેર ના જો મારે તું.
કાલથી ફાઈનલ. હા હા.
બાબા જો, હું ચમ શામ નતો જતો ખબર હે તમને?
હા, ચમ નતો જતો?
આ હું શાળામાં રોજ જતો ને તે બધા મને મારા ભાઈ બધું કહેતા કે તાર બાપુ દારૂડિયો દારૂડિયો, ખીજાવતા હતા મને.
હા, એવું હતું?
ઓવે ઓવે.
ઈમો નતો જતો? તારી સોગન, જો તું શિયાળામાં જતો હોય ને કમ્પ્લીટ, તો આપડે દારૂ બંધ.
તો કાલથી ફાઈનલ શાળામાં જવું રોજ.
એવું?
હવ,
હારું, જો દારૂ બંધ આપડે તારા ભણતરમાં જ બધું હોય મારે.
દારૂ બંધ કરી દે.
મારું કોણ હોય તારે?